આજે સતીના તે બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. સ્વામી મારો શું થયો અપરાધ? સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. હે આજે મુખના તે બોલા સ્વામી તમે સીધને લીધા. આવા તમને કોને કીધા કડવા વેણ? મુખના ય બોલા સ્વામી તમે સીધને લીધા.
એ આજે રાજના એ કહું ને સતી તમ સાંભળો રે.
હે આજે રાજન તે કહે ને સતી રાણી સાંભળે રે.
કરું મારા દિલડાની વાત રાજના એ કહું ને સતી તમ સાંભળો રે.
કરો સ્વામી તમારા દિલડાની વાત, રાજન કહે ને સતી રાણી સાંભળે રે.
હે આજે આપણી એ રયત સતી મન એણાલા બોલે.
હે આજે રાજની રયત સ્વામી અમને મેણલા બોલે.
એ અજમલ વાજિયાનો અવતાર આપણી એ રયત સતી મન એણાલા બોલે.
બોલે મને વાંદણી ના બોલ, રાજની રયત સ્વામી અમને મેણલા બોલે.
એ આજે અણુલે એ જતા રે રાયકા આસારે વળિયા.
આજે અણા તેડવા જાતા રબારી પાસા રે વળ્યા.
સુગન લે મારા કો અણુલે એ જતા રે રાયકા પાછા રે વળિયા.
સુકન લે સ્વામી આપના કોઈ આણા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
એ આજે ખાવું રે એ પીવું રે સતી મન ગમાતો નથી.
હે આજે અન્નના એ ભંડાર સ્વામી આપે અખંડ ભર્યા.
એ નથી ગમતા પોકરણ ગઢનારા, આજ ખાવું રે એ પીવું રે સતી મન ગમતો નથી.
દઈ દો ગરીબોને દાન અન્નના ભંડાર સ્વામી આપે અખંડ ભર્યા.
એ આજે અમે રે એ જાસુ રે શિવના ચરણ મારે.
હે આજે તમે રે જાશો રે શિવના ચરણો મારે.
એ કરવા કાયાના કલ્યાણ અમે રે એ જાસુ રે શિવના ચરણ મારે.
પછી મારે કોનો આધાર, તમે રે જાશો રે શિવના ચરણો મારે.
હા સતી, તમારી કેવી વાત મને સત્ય લાગે છે, પણ આજ મારી પ્રજા આજ મારું મુખ જોવા માંગતા નથી. કહે છે કે પોકરણ ગઢનો રાજા અજમાલ પુત્રના વિયોગે વાંજ્યો, વાંજ્યાના સુખ લઈએ તો અમારો ગગો પણ વાંજ્યો રહી જાય. આજ આવા શબ્દ આજ મારી રૈયત મને બોલી રહ્યા છે. તો સતી, હવે અમારે ભગવાન ભોળિયાનાથને શરણે જવું છે. આજ મારે કાયાના કલ્યાણ કરવા છે. તો સતી, આપની પાસે હું રજા લેવા આવ્યો છું કે હવે મને શિવના શરણે જવા માટે મને વન જવાની રજા આપો સતી.
અરે સ્વામીનાથ, આપણે ત્યાં લાસા લક્ષ્મી અને સગુણા માં જગદંબાને ઝાંખી પાડે એવી જો ત્રણ ત્રણ દીકરી જો આપણે આંગણે રમતી હોય તો સ્વામીનાથ આપણે કઈ રીતે વાંઝા કહી શકાય?
સતી, તમારી કેવી વાત સત્ય છે, પણ તમને એક વાતનો ખ્યાલ નથી કે દીકરી તો કાલ સવારે મોટી થઈ જશે, કડિયા લગ્ન લેવાશે, પોતપોતાના સાસરે ચાલી જશે. એક પણ કુંવર હોય, બાડો લૂલો લંગડો હોય તો પણ આ પોકરણ ગઢના રાજ ચલાવે. નહીતર એક દિવસનો સમય એવો આવશે સતી કે નહીં રહે રાજ અને નહીં રહે આ પ્રજાનો પાલનહાર. માટે આવી જીદ છોડી અને રાજ ખુશીથી મને વન જવાની રજા આપો સતી.
અરે સ્વામિનાથ, તમે વનમાં જવાની વાત કરો છો, પણ સ્વામિનાથ તમને ખબર છે આજે તમારી જ હાજરીમાં જો આપણી રૈયત જો ડગલે ને પગલે મેણા બોલતી હોય તો સ્વામિનાથ તમારા ગયા પછી તમારી રાણીનું શું થશે ક્યારે વિચાર્યું છે?
સતી, તમારા મુખે આવી કાલા ઘેલી વાત શોભતી નથી. આપ તો એક ક્ષત્રિયનું સંતાન છો, માટે જીદ છોડી દો, આવી જીદ ન કરો અને રાજી ખુશીથી મને રન વન જવાની તમે રજા આપો. સતી.
પણ સ્વામિનાથ, જ્યારે જ્યારે આપણી રૈયત વાંઝાના મેણ બોલે છે ને ત્યારે રોમે રોમે આગ લાગે છે. પણ શું કરું, જો ઉપરવાળે મારી છોડીમાં એક પણ રાત રતન નાખ્યું હોત ને તો સ્વામિનાથ આજ આપણી રૈયતને હું સામી સાથે વાત કરી શકે. અરે સ્વામિનાથ, આપ તો પુરુષ છો, સ્ત્રીની વેદના તો માત્ર સ્ત્રી જ સમજી શકે છે. અરે પુરુષ તો પથ્થર દિલનો હોય છે, તે હૈયા પર પથ્થર રાખીને પણ જૈનના કુટરા ઉતારી શકશે. પણ સ્વામિનાથ, એ જૈનના કુટરા મારાથી નહીં ઉતારી શકાય.
સતી, શા માટે આવી વેદના કરો છો? હું જાણું છું, પણ આજ બાણું લાખ માળવાનો ધણી રાજા અજમલ આજે પુત્રના વિયોગે પ્રજાની સામે ઝૂકીને રહેવું પડે છે. આજે પ્રજા મારું મુખ જોવા માંગતા નથી, માટે સતી, એક રાજવી એક રાજવી સંસારનો ત્યાગ કરીને પ્રભુના શરણે જવા માટે આતુર છે. માટે આ પ્રજા પ્રજાનું મુખ જોવા અને પ્રજાનું પાલન હાર કરવા મારે ભગવાન શિવના શરણે જવું છે. સતી, હવે જીદ છોડી દો, કાં તો ભગવાન ભોળિયા નાથને શરણે, યા તો હા સે માત. સતી, રાજી ખુશીથી મને વન જવાની તમે રજા આપો. સતી, શા માટે આવો વિલાપ કરી રહ્યા છો?
ઠીક ઠીક છે સ્વામિનાથ, જો તમારા વનમાં જવું જ હોય તો મારે કોઈ ના નથી. પણ સ્વામિનાથ, અત્યારે આપણી દીકરી સગુણા સોળ સોળ વર્ષના ઉંમરલાયક થઈ ગયા છે, તો તેને અપડીએ લગ્ન કરી અને તેને રાજી ખુશીથી સાસરે વડાવી તમે ખુશીથી વનમાં જાઓ.
હા સતી, પ્રધાન વીરા, રાજની અંદર સારા એવા રાજ ગોરદેવને બોલાવો.
હા મહારાજ.
યેજી આજ પરદાન હે બોલાવે ગોર દેવ આવજો રે. એ આવજો રાજો ને દરબાર પરદાન પરદાન એ બોલાવે પંડિતજી આવી જાજો.
એ જી આજ પર ધન બોલાવે ગોરદેવ આવ્યા રે.
અરે વધારો દેવ.
એ આવ્યા રાજાને દરબાર પરધાન પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
સ્વાગત છે આજ તમારું પોકરણગઢ રાજમાં.
અરે વીરા પ્રધાન, રાજની અંદર બોલાવી.